Shree Raj Saree આજે તમારી માટે મસ્ત એવા લૂઝ કપડામાં અને એકદમ મસ્ત એવી ઓલ ઓવર ડિઝાઇનનો સાડીનો લુક લઈને આવ્યા છે. એકદમ મસ્ત, જે બેનો ઓલ ઓવર ડિઝાઇનની સાડીઓ પહેરતા હોય ને, આજે તો બહુ મસ્ત સાડી રહેવાની છે. અને આખી સાડીનો કલર છે ને એકદમ મસ્ત મજાનો ચીકુ કલરનો રહેવાનો છે અને ફ્લાવરના કલર અને બોર્ડરનો કલર ચેન્જ થશે, એટલે કલર મેચિંગ તો ઇંગ્લિશ રહેવાના છે અને એકદમ યુનિક અને પ્રોફેશનલ લુક લાગે ને એવી સાડીની ડિઝાઇન રહેવાની છે. કારણ કે અમુક બહેનોને ઓલ ઓવર ડિઝાઇન બહુ ગમતી હોય, પણ ઓલ ઓવર ડિઝાઇનમાં આટલી મસ્ત ફેન્સી અને એકદમ બારીક ઝીણી ઝીણી પ્રિન્ટેડ ડિઝાઇન આવતી હોય એટલે પીસમાં તો કાંઈ ઘટવાનું નથી. એમાંય તે મસ્ત મજાની આખી ચીકુ કલરની સાડી રહેશે અને બોર્ડરના કલર ચેન્જ થશે અને ફ્લાવરના કલર ચેન્જ થશે, એટલે સાડી બહુ મસ્ત લુક વાઇઝ રહેવાની છે બેન. અને ફેબ્રિકની વાત કરું તો કૂણું માખણ જેવું ને લચકા જેવું કપડું રહેવાનું છે, જે તમે બહાર આવે ગયામાં ડેલી વેરમાં પહેરવા કાઢશો ને તો એવી મસ્ત લાઇટ વેર સાડી રહેવાની છે અને પહેરા તો એકદમ યુનિક લાગે ને બધા કરતાં એવી સાડીનો કોન્સેપ્ટ રહેવાનો છે. એમાંય તેટલો મસ્ત સાડીનો લુક આવે છે ને કે વાત જ જવા દો. એમાં આપણે આજે પીસ ઓપન કર્યો ને મસ્ત મજાના ચીકુની સાથે ગ્રેનું કોમ્બિનેશન ઓપન કર્યું છે, જે લુક વાઇઝ સરસ મજાની લાગે છે ને સિમ્પલ સોબર અને લુક વાઇઝ એકદમ ફેન્સી પહેરવા માંગતા હોય ને એની માટે બેસ્ટ ડિઝાઇન લઈને આવે છે. સ્ટાર્ટમાં મસ્ત મજાનો શોર્ટ પલ્લુ રહેવાનો છે. પલ્લુ વ્યવસ્થિત ને ફિનિશિંગ વાળો ને મસ્ત લાઇટ વેટ પ્રિન્ટેડ ડિઝાઇન સાથે લુક રહેવાનો છે. તમે જોઈ શકો છો, પહેલાં તો આખી મસ્ત મજાની આવી રીતના ચેક્સ ટાઈપની ડિઝાઇન રહેવાની છે. બે બાજુ આપણે બોર્ડરની ડિઝાઇન, એ આખી આપણે સાડીમાં ડિઝાઇન રહેવાની છે. જે આપણે બોક્સ ટાઈપની ડિઝાઇન છે ને એ આખી આપણે સાડીમાં છે ને બોર્ડરનો લુક રહેવાનો છે. અને વચ્ચેની ડિઝાઇનની વાત કરું તો મસ્ત મજાની જે આ ફ્લાવર પ્રિન્ટેડ ડિઝાઇન છે ને એ આખી આપણે છૂટી છૂટી સાડીમાં ડિઝાઇન રહેવાની છે. ઓલ ઓવર આપણે આખી સાડીની જેવી ડિઝાઇન છે એવો જ આપણે પલ્લુનો લુક આપ્યો છે, એટલે સિમિલર ને સિમ્પલ સોબર અને લુક વાઇઝ એકદમ ડિફરન્ટ પલ્લુ રહેવાનો છે. અને શોર્ટ પલ્લુ સાથે સાડીનો લુક બહુ જોરદાર રહેવાનો છે બેન. અને આખી સાડી તમે જોઈ શકો છો, મસ્ત મજાની ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન છે, એકદમ યુનિક છે. કારણ કે ઓલ ઓવર ડિઝાઇન તો ઘણા પહેરતા હોય, પણ જેને એકદમ લાઇટ વેર ને એકદમ મસ્ત યુનિક વસ્તુ પહેરવી હોય ને એની માટેની આ મસ્ત સાડી લઈને આવ્યા છે. કલર મેચિંગ તો સરસ મજાનો છે, ગ્રેની સાથે ચીકુનું કોમ્બિનેશન તો બેસ્ટ છે. સાથે એમાં જે ફ્લાવર પ્રિન્ટમાં લાઇટ લાઇટ પિંક શેડ આપી છે ને તો બહુ લુક વાઇઝ સરસ લાગે, કારણ કે ફિનિશિંગ વાળું પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ હોય ને તો સાડી પહેરવી વધારે ગમે અને આટલા મસ્ત ઠંડા કલરની સાડી હોય ને એટલે વધારે પહેરવી ગમે. અને આવી સાડીઓ છે ને જે આપણે એજવાળા હોય અને નાના હોય ને બધાને સરસ લાગે એવી રહેવાની છે, કારણ કે સિમ્પલ સોબર અને લુક વાઇઝ સાડીનો લુક હોય ને તો વધારે ગમે. એની માટે મસ્ત આ ફ્લાવર પ્રિન્ટની ડિઝાઇન છે, ઓલ ઓવર છે અને મેથી અને પિંક કલરનું અને ગ્રે કલરનું કોમ્બિનેશન બેસ્ટ લાગે છે. અને એકદમ મસ્ત પ્રિન્ટેડ ડિઝાઇન છે, તમે જોઈ શકો છો, એકદમ ખીચડો નથી, મસ્ત લાઇટ વેટ છૂટી છૂટી ડિઝાઇન છે. સાથે આપણે બોર્ડરની વાત કરીએ ને તો મસ્ત મજાની બોક્સ ટાઈપની આખી બોર્ડર રહેવાની છે. તમે જોઈ શકો છો, જે આ બોર્ડર છે ને એનો લુક બહુ સરસ આવે છે, કારણ કે વ્યવસ્થિત ને ફિનિશિંગ વાળી બોર્ડરનો લુક હોય ને એટલે બધા એને ગમે. તમે જોઈ શકો છો, આ બોક્સ વાળી આખી મસ્ત પ્રિન્ટેડ ડિઝાઇન છે. સાથે આપણે પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક એ બોર્ડરમાં આપ્યો છે ને વિવિંગ વાળી બોર્ડર પણ આપણે આવવાની છે બેનું, જે ફેબ્રિકની સાથે જે આ વિવિંગ વાળી આવે છે ને એ પણ આવવાની છે અને એ પણ આપણે કોઈ દી જાય નહીં એવી ફેબ્રિકની સાથે વણાકમાં રહેવાની છે. બોર્ડર એટલી મસ્ત ફિનિશિંગ વાળી છે, પ્રિન્ટેડ બોર્ડર એટલું લુક વાઇઝ સરસ છે અને આખી સાડીનો લુક બહુ જોરદાર રહેવાનો છે, તમે જોઈ શકો છો. અને જેવી નીચેની બોર્ડર છે પ્રિન્ટેડ બોર્ડર અને વિવિંગ વાળી બોર્ડર એ આપણે ઉપરની સાઈડ આવવાની છે અને એટલી મસ્ત લાઇટ વેર કપડામાં છે ને લચકા જેવું ને કૂણું માખણ જેવું કપડું છે. અને આ સાડી છે ને બંને સાઈડ સિમિલર સાડી રહેવાની છે. જો આગળની સાઈડ છે અને આ પાછળની સાઈડ છે, બંને સાઈડ વાળી સિમિલર સાડી હોય ને એટલે તમારે પીસમાં તો કાંઈ જોવા પણ જ નહીં રહે એવી રહે. અને કૂણું માખણ જેવું કપડું હોય એટલે એવી મજા આવશે હળવી ફૂલ ને લાઇટ વેર કપડામાં. કારણ કે આખો દી આ સાડી પહેરી હોય ને તો તમને એમ લાગે હાવ પહેરી ન હોય એટલી મસ્ત લાઇટ વેર કપડું છે બેન. અને ફૂલ ઠંડુ કપડું છે જે આપણે ગરમી ન થાય અને એકદમ મસ્ત આપણે મજા આવી જાય ને એવું મશરૂમ જેવું કપડું છે બેન. તમે જોઈ શકો છો કેટલી મસ્ત પાટલી પડી છે, એકદમ લચકા જેવી પાટલી છે અને એકદમ મશરૂમ જેવી પાટલી પડી છે. તમે જો પાટલીનો લુક કેટલો મસ્ત આવે છે અને ઓલ ઓવર ડિઝાઇન છે, પણ એકદમ સિમ્પલ સોબર ને ફેન્સી ડિઝાઇન છે જે બધાને સૂટ થાય ને એવી છે. એકદમ ખીચડો નહીં, લાઇટ વેર ડિઝાઇન સાથે કલર મેચિંગ એ મસ્ત મજાનો લાઇટ વેર રહેવાનો છે. અને સાડીનો લુક એકદમ યુનિક અને એકદમ ફેન્સી અને એકદમ પ્રોફેશનલ લુક આપે ને એવો સાડીનો લુક છે બેનો. તો ફટાફટ એટલી મસ્ત કલર મેચિંગ સાથે સાડીનો લુક ગમ્યો હોય તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને બ્લાઉઝની વાત કરું તો મસ્ત મજાનું બધા કરતાં ડિફરન્ટ અને એકદમ ફેન્સી જોરદાર બ્લાઉઝ આવી ગયું છે. બ્લાઉઝ તો તમે જોઈ શકો છો, આખું આપણે બોર્ડર રહેવાની છે ને આપણે બોક્સ ટાઈપની એ ટાઈપનું આખું બ્લાઉઝ રહેવાનું છે બોક્સ ટાઈપનું. અને કલર મેચિંગની વાત કરું તો આપણે પિંક શેડ આવે છે ને એવું મસ્ત મજાનો પિંક શેડનું આખું કલર મેચિંગ છે અને વિવિંગ વાળી બોર્ડર પણ આવવાની છે અને બોર્ડરના મેચિંગનું ફૂલ બ્લાઉઝ રહેવાનું છે અને ફેબ્રિકની સાથે વિવિંગ વાળી બોર્ડર પણ આવવાની છે. એટલે અને કૂણી માખણ જેવી છે બોર્ડર, એકદમ મસ્ત વિવિંગ વાળી હોય ને એ બધું છે ને ફેબ્રિકની સાથે વિવિંગમાં હોય એકદમ કૂણી માખણ જેવી હોય એટલે આરામથી તમારે પાટલી પડી જાય અને લાગે બહુ મસ્ત. અને આ સ્લીવમાં અને બેક સાઈડ તમે મૂકશો એટલે બ્લાઉઝ એ નંબર લાગશે અને આખી સાડીનો લુક બહુ જોરદાર અને એકદમ ફેન્સી લાગશે. એટલે જે બધાને જો આટલું લુક વાઇઝ એકદમ મસ્ત ઠંડો કલર ગમ્યો હોય તો પહેલાં તો સ્ક્રીનશોટ પાડી લેજો, કારણ કે મસ્ત મજાના ચીકુમાં એટલા મસ્ત લાઇટ વેર કલર છે ને એટલે યુનિક જ લાગે, યુનિક પીસ લાગે અને પહેરી હોય ને તો એકદમ મસ્ત ઠંડી શેડ અને એકદમ મસ્ત કૂણી માખણ જેવી લાગે હો બેન. તો એટલી જોરદાર સાડીનું કોમ્બિનેશન હોય અને આટલું મસ્ત લૂઝ ફેબ્રિક હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય તો બુક કરાય. અને બાકીના કલર મેચિંગ બધા યુનિક અને સરસ મજાના રહેવાના છે. સિમિલર કલર આપણે ચીકુ કલર રહેશે અને બોર્ડરનો કલર અને ફ્લાવરના કલર આપણે ચેન્જ થશે. એટલે તમને જે કોઈ કલર ગમે ને એના સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે એકદમ કૂણા માખણ જેવા કપડામાં આપણે ડેલી વેરમાં ચાલે અને બહાર આવી ગયામાં ચાલે અને ઠંડુ પણ કપડું હોય ને તો પહેરવાની મજા આવે. તમે જોઈ શકો છો લચકા જેવા કપડામાં આપણે મસ્ત મજાનું ચીકુની સાથે મરૂનનું કોમ્બિનેશન ઓપન કર્યું છે જે બહુ મસ્ત લાગે છે. આ પીસ એ સરસ મજાનો છે અને જેવી આપણે બોર્ડર હશે એવું આપણે બ્લાઉઝ આવશે. એટલે બધા કલર મેચિંગ સરસ મજાના રહેવાના છો બેન. એટલે જે કલર ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય, કારણ કે મસ્ત મજાના ચીકુની રેન્જમાં એકદમ ઇંગ્લિશ કલરનું કોમ્બિનેશન છે. એમાંય તે મસ્ત મજાના રામા કલર રહેવાનો છે. રામા કલર એ સરસ લાગે હો બેનો, એટલો મસ્ત રામા કલર છે. એટલે બ્લાઉઝ એવો આવશે ને આપણે ફ્લાવર એ રામા શેડનું રહેશે, તો એ કલર એટલો સરસ લાગે છે. અને આ ચીકુ કલરની છે ને સાડી હંમેશા તમે પહેરો ને કોઈ દિવસ છે ને ફેશન ન જાય એવી રહી, કારણ કે આને લોંગ ટાઈમ સુધીની સાડી રહેવાની છે, એટલે બહુ જોરદાર લાગશે. એમાંય મસ્ત મજાના ચીકુની સાથે બીટનું કોમ્બિનેશન બહુ મસ્ત લાગે છે. સાથે એના જે આપણે ફ્લાવર આવ્યા છે ને પેરોટ શેડમાં એટલું સુપર લાગે છે, પિસ્તા શેડમાં એટલું કોમ્બિનેશન બેસ્ટ લાગે છે. તો તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર ત્રણ કલર મેચિંગ તમને બતાવ્યા છે ને એક આપણે ઓપન કર્યો હતો. બધા કલર મેચિંગ ઇંગ્લિશ રહેવાના છે અને એકદમ પ્રોફેશનલ લુક લાગે ને એવી સાડીનું કોમ્બિનેશન રહેવાનું છે. તો જોરદાર સાડીનું કોમ્બિનેશન હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય તો બુક કરાવે, કારણ કે આખી ચીકુ કલરની સાડી છે એટલે લુક વાઇઝ તો તમને છે ને કોટન લુકની સાડીનો કોન્સેપ્ટ પહેર્યો હોય ને પહેલાં તો એવો જ લુક લાગશે, કારણ કે ચીકુ કલરની સાડી હંમેશા કોટન લુકમાં જોવા મળે. તો આપણે લૂઝ ફેબ્રિકમાં ફર્સ્ટ ટાઈમ આવી છે, પહેરાતા બહુ સરસ મજાની લાગે અને એકદમ ડિફરન્ટ લાગશે. અને કલર મેચિંગની વાત કરું તો આપણે બોર્ડરના કલર ચેન્જ થશે અને આખી કલર એક સરખી રહેશે ચીકુ કલરની. અને ચીકુ કલરની સાથે આપણે જે વિવિંગવાળી બોર્ડર આવે છે ને એ પણ એટલે યુનિક અને સરસ મજાની આવે છે. એટલે તમારે આરામથી છે ને પાટલી પડી જશે ને ફૂલ કમ્ફર્ટેબલ એ પહેરાઈ જશે સાડી. સાડી એકદમ કૂણી માખણ જેવી છે અને ગરમી ન થાય ને એવું ઠંડુ બોલ કપડું છે. એટલું જોરદાર ફેબ્રિક હોય અને આટલી મસ્ત ફેન્સી ડિઝાઇન હોય ને તો જે કલર ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને ડેલી વેરમાં, લૂઝમાં, કોટનમાં એકદમ ફેન્સી કલેક્શન જોવા મળી જશે અને હેવીમાં પણ તમને નવું નવું કલેક્શન જોવા મળી જશે. તો ફટાફટ અમારી શ્રીરાજની આઈડીને અને યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.